આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે મહાશિવરાત્રિ શું છે, તેમજ મહાશિવરાત્રિને રાત્રિ કેમ કહેવાય છે, તેમજ મહાશિવરાત્રિની કથા, રહસ્ય અને શિવજીની પૂજા કેવી રીતે કરવી તે બધું જ આપણે આ વિડીયોની અંદર સાંભળવાનું છે. તો મહાશિવરાત્રિ હિન્દુ ધર્મનો સૌથી પવિત્ર અને રહસ્યમય તહેવાર છે. આ દિવસે ભગવાન શિવને સમર્પિત છે, જે સંહાર પણ કરે છે અને કરુણામય પણ છે, તપસ્વી પણ છે અને ગૃહસ્થ પણ છે. તો મહા મહા એટલે વિશાળ, શિવ એટલે કલ્યાણ અને રાત્રિ એટલે અજ્ઞાતમાંથી જ્ઞાત તરફ જવાની અવસ્થા. એટલે મહાશિવરાત્રિ એ માત્ર તહેવાર નથી, એ આત્માને જાગૃત કરવાની રાત છે. તો મહાશિવરાત્રિને રાત કેમ કહેવાય છે? બાકી તહેવારોને દિવસે ઉજવાય છે, પણ મહાશિવરાત્રિને રાત્રે કેમ? કારણ કે શિવ તત્વ શાંતિ, મૌન અને આંતરિક યાત્રા સાથે જોડાયેલું છે. રાત્રે મન શાંત હોય છે, વિચારો ઓછા હોય છે. એ સમયે ભગવાન શિવની ઉપાસના સીધી આત્માને સ્પર્શે છે. એ માટે મહાશિવરાત્રિ એ રાત્રે ઉજવાતો તહેવાર છે. આ દિવસે શિવ પાર્વતીની વિવાહની કથા સાંભળવામાં આવે છે. પૌરાણિક માન્યતા મુજબ ફાલ્ગુન માસની કૃષ્ણ પક્ષની ચૌદસના દિવસે માતા પાર્વતી અને ભગવાન શિવના લગ્ન થયા હતા. માતા પાર્વતીએ અનેક જન્મો સુધી તપ કર્યું, ઘોર તપસ્યા કરી. તેમણે શિવને પતિ રૂપે મેળવવા માટે આહાર ત્યાગ્યો, સુખ ત્યાગ્યું, આરામ ત્યાગ્યું. અંતે ભગવાન શિવ પ્રસન્ન થયા અને આ દિવસે માતા પાર્વતીને પત્ની તરીકે સ્વીકાર્યા હતા. એટલા માટે મહાશિવરાત્રિ દાંપત્ય સુખ, પ્રેમ અને સમર્પણનું પ્રતીક પણ છે. તેમજ આ દિવસે સમુદ્ર મંથન અને નીલકંઠની કથા પણ સાંભળવામાં આવે છે. એક વખત દેવતાઓ અને દેવતીઓએ અમૃત મેળવવા માટે સમુદ્ર મંથન કર્યું હતું. સમુદ્ર મંથન દરમિયાન સૌપ્રથમ એક ભયંકર વિષ નીકળ્યું.
એવું વિષ કે ત્રણેય લોક નાશ પામે. કોઈ દેવતાઓ આગળ આવ્યા નહીં. ત્યારે ભગવાન શિવે આ વિષ પોતાના કંઠમાં ધારણ કર્યું હતું. વિષ ગળે ઉતરી ન જાય એ માટે માતા પાર્વતીએ તેમનો કંઠ દબાવી રાખ્યો અને વિષ કંઠમાં જ અટકી ગયું. તેથી ભગવાન શિવ નીલકંઠ કહેવાયા. આ ઘટના પણ મહાશિવરાત્રિના દિવસે થઈ હતી. ત્યારબાદ જ્યોતિર્લિંગની પ્રાગટ્યની કથા. એક વખત બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે વિવાદ થયો હતો કે કોણ શ્રેષ્ઠ છે. ત્યારે અચાનક એક અતિ તેજસ્વી અગ્નિસ્તંભ પ્રગટ થયો. બ્રહ્મા ઉપર તરફ ગયા, વિષ્ણુ નીચે તરફ ગયા, પણ બંનેને તેનો અંત મળ્યો નહીં. ત્યારે ભગવાન શિવે સમજાવ્યું કે હું આરંભ પણ નથી અને અંત પણ નથી. આ અગ્નિસ્તંભ જ શિવલિંગનું સ્વરૂપ છે. આ જ્યોતિર્લિંગ પણ મહાશિવરાત્રિના દિવસે પ્રગટ થયું હતું. તો શિવલિંગનો સાચો અર્થ, ઘણા લોકો શિવલિંગને ખોટી રીતે સમજે છે, પણ શિવલિંગ એટલે આકાશ, ધરતી, જળ, અગ્નિ અને વાયુ, આ પાંચ તત્વોનું પ્રતીક છે. શિવલિંગ એટલે સૃષ્ટિની ઉર્જા અને સમતુલન છે. તો મહાશિવરાત્રિનું વ્રતનું મહત્ત્વ એ છે કે મહાશિવરાત્રિ પર ઉપવાસ કરવો, શિવલિંગ પર અભિષેક કરવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો, રાત્રિ જાગરણ પણ કરવું. એનો અર્થ માત્ર ભૂખ્યા રહેવું નથી. એનો અર્થ છે કે અહંકાર, ક્રોધ, લાલચ, ઈર્ષા આ બધાનો ત્યાગ કરવો જોઈએ. અભિષેકનું રહસ્ય તો વસ્તુઓમાં જળથી અભિષેક કરવાથી મનની શુદ્ધિ થાય છે. દૂધથી અભિષેક કરવાથી પવિત્રતા મળે છે. દહીંથી અભિષેક કરવાથી શાંતિ મળે છે. જ્યારે મધથી અભિષેક કરવાથી મીઠાશ મળે છે અને ઘીથી અભિષેક કરવાથી તેજ મળે છે. તેમજ બીલીપત્ર જે ત્રણ ગુણનો ત્યાગ કરે છે. આમ જ રાત્રિ જાગરણ કેમ જરૂરી છે અને ચાર પ્રહરમાં પૂજા કરવામાં આવે છે? તો પ્રથમ પહોર જે પાપનો નાશ કરે છે, જ્યારે દ્વિતીય પ્રહરમાં પૂજા કરવાથી દુઃખનો નાશ થાય છે, તૃતીય પ્રહરમાં પૂજા કરવાથી, અભિષેક કરવાથી ઈચ્છા પૂર્ણ થાય છે અને ચોથા પ્રહરની પૂજા કરવાથી મોક્ષની પ્રાપ્તિ મળે છે. તો મહાશિવરાત્રિ એ મૌનનું મહત્ત્વ, સહનશીલતા, ત્યાગ, આત્મવિશ્વાસ, ઈશ્વર પર સંપૂર્ણ ભરોસો કરવાનું એક વ્રત છે. ભગવાન શિવ કહે છે, જે મને દિલથી યાદ કરે તેને કંઈ માગવાની જરૂર રહેતી નથી. મહાશિવરાત્રિ એ દીવો નથી કે ધૂપ પણ નથી કે ઉપવાસ પણ નથી. મહાશિવરાત્રિ એ તમારી અંદરની અંધકારમય રાતમાંથી પ્રકાશ તરફ જવાની યાત્રા છે. આ રીતે મહાશિવરાત્રિનું વ્રત રાતમાં ઉજવવામાં આવે છે અને તે દિવસે મહાદેવની ઉપાસના કરવામાં આવે છે, મંત્રનો જાપ કરવામાં આવે છે. જે મંત્ર આપણો પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાય, આ મંત્રનો તે દિવસે જાપ કરીને અભિષેક પણ કરવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે મહાદેવે પાર્વતીજી સાથે વિવાહ કર્યા હતા, તેની કથા તેમજ સમુદ્ર મંથન અને તે નીલકંઠ કેવી રીતે કહેવાયા તે કથા પણ સાંભળવામાં આવે છે. તેમજ જ્યોતિર્લિંગની પ્રાગટ્યની કથા આ દિવસે સાંભળવામાં આવે છે, કારણ કે આ દિવસે મહાદેવ જ્યોતિર્લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ત્રણેય કથાઓ સાંભળી છે, તેમજ મહાશિવરાત્રિનું વ્રત કેવી રીતે કરવું અને મહાશિવરાત્રિ શું છે તે બધું જ આપણે આ વિડીયોની અંદર સાંભળ્યું છે. અને મહાશિવરાત્રિના દિવસે કઈ વસ્તુનો અભિષેક કરવાથી શેની પ્રાપ્તિ થાય છે તે પણ સાંભળ્યું છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરી દેજો. અને હા, મહાશિવરાત્રિ હવે થોડાક જ દિવસમાં આવી રહી છે, તો આ વિડીયો તમારા ફ્રેન્ડ ફેમિલીને શેર કરવાનું નહીં ભૂલતા. અને આવા જ વિડીયો સાંભળવા માટે આવો વૈષ્ણવી સત્સંગમાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ નહીં ભૂલતા. તો સૌને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાએ. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. ધન્યવાદ.